તો આજે આપણે સાતમના દિવસે પહોંચી ગયા હોસ્પિટલ ચોકનો કાનુડો જોવા. અચાનકથી નક્કી કર્યું કે આજે સાતમના દિવસે આપણે બધું જન્માષ્ટમીનું પ્રદર્શન જોઈ આવીએ. તો હોસ્પિટલ ચોકેથી જોઈ અને ભોજપરાને બદલે આ વખતે વહી ગયા ભગવતપરામાં પહેલાં, કારણ કે આમ થયું કે આજે આપણે ભગવતપરાનું પ્રદર્શન જોઈ લઈએ. અહીંયા પ્રદર્શનમાં ગયા ત્યાં તો અહીંયા લક્ષ્મણ ઝૂલા બનાવેલો હતો. તો આ કંઈક ગોંડલમાં નવું લાગ્યું. વીડિયો જોયો તો પહેલાં આપણે ત્યાં પહોંચી ગયા. લક્ષ્મણ ઝૂલાથી ટપી અને સામેની સાઈડમાં દીકરી બંને વયા ગયા. અને અહીંયા તો પાછું મંદિર હતું શંકર ભગવાનનું. અહીંયાથી બાજુમાં નાના નાના કાનુડા ભગવાન ઝૂલતા હતા, સ્વામિનારાયણ ભગવાન સાથે હતા. તો આ બધું નાનું નાનું પ્રદર્શન ભગવતપરામાં હતું. ભોજપરા જેટલું મોટું પ્રદર્શન તો ન કહી શકાય, પણ નાનું નાનું સરસ હતું. બેને રામજી સાથે ફોટો પડાવ્યો, અમે હનુમાનજી સાથે સેલ્ફી લીધી. ત્યાંથી થોડાક આગળ નીકળી ગયા તો ત્યાં પણ કાન ગોપીનો પ્રોગ્રામ ચાલુ હતો. ત્યાંથી ટર્ન લઈ લીધો, કારણ કે ત્યાંથી બધું પૂરું થઈ જતું હતું, આગળ કશું હતું નહીં. મને તો આ પડદા બહુ ગમી ગયા, પડદાનું કામકાજ જોરદાર હતું. રિટર્નમાં નીકળ્યા ને ત્યારે સ્પેશિયલી વીડિયો લીધો. તો આ છે અમારા ગોંડલનો ગોંડલી નદીનો પુલ કહેવાય ને તે મસ્ત ડેકોરેટ કર્યો હતો. એક સાઈડ મેળો દેખાતો હતો, એક સાઈડ પેલેસ દેખાય. અને આ બધો ટ્રાફિક તો તમે જોઈને ખબર પડી ગઈ કે ભોજપરાનો. કાલે ભોજપરામાં જવાનું હતું, પણ પહોંચી ગયા આજે ભોજપરામાં. દર વખતે જન્માષ્ટમીએ જાય, પણ જન્માષ્ટમીએ વરસાદ હોય તો પલળી છીએ. તો મારી જેમ બધા માણસોને એમ હશે કે અગાઉ જોઈ આવીએ. તો આજે ટ્રાફિક એ બહુ હતો. દર વખતે આઠમે એટલો ટ્રાફિક હોય, તો આ વખતે સાતમના દિવસે અત્યારે રાત્રે વરસાદ રહી ગયો તો એટલો બધો ટ્રાફિક હતો. તો આપણે દૂરથી જ બધા લાલાના નાના નાના દર્શન કરી લઈએ. અને ઝુમ્મર ને લાઇટિંગ તો એક નંબર કરેલું હતું. અને દરેક ચોકમાં અલગ અલગ ભગવાનનું અલગ અલગ કરેલું હતું. તો પરમેશ્વરી બાને તો લાઇટિંગ જોઈને બધી બહુ મજા આવી ગઈ. કાનો મસ્ત મસ્ત ઝૂલતો હતો. અને અહીંયા સેલ્ફી પોઈન્ટ હતો, તો બેને સેલ્ફી લઈ લીધી. અને આ કાનો પાછો રાસ રમતા રમતા ઝૂલતો હતો. આગળ આગળ જેમ જતા જાય એમ નવા નવા કાના દેખાતા જતા હતા. અને આ ઝુમર તો જુઓ કેટલું મસ્ત. અમે સેલ્ફી લઈ લીધી, ઝુમર સાથે પણ વીડિયો બનાવી લીધો.
ખાસ આ વખતે લાઇટોનું બહુ એટ્રેક્શન હતું. અલગ અલગ લાઇટોનું ડેકોરેશન બહુ સારું કરેલું હતું. હું તો સ્પેશિયલ આ બધું જોવા માટે જ જાઉં. કાનો તો બધે એક સરખો જ હોય છે ભગવાન ઘરે ને ત્યાં, પણ ડેકોરેશન જોવાની મજા હોય છે. તો આ ફેમસ ગોલ્ડન ગ્રુપનું આવી ગયું એન્ટ્રી ગેટ. ગોલ્ડન ગ્રુપનું તે ભોજપરા મેઇન રોડ ઉપર મેઇન હોય છે કે ત્યાંથી તમે અલગ અલગ જોઈ શકો. તો આ વખતે શ્રીનાથજીની થીમ હતી. પબ્લિક તમે જોઈ શકો છો, આજુબાજુના ઘર પણ શણગારેલા છે. લાઈવ ટીવીમાં પણ બતાવતા હતા. તો આ ગોલ્ડન ગ્રુપમાં એન્ટર થતા જ આ રીતના કૃષ્ણ ભગવાન છે. ખબર નહીં અહીંયા ધુમાડો થતો હતો, મચ્છર ના કરડે એના માટે હોય કે શું હોય ખબર નહીં. અને બધા શ્રીનાથજીના અલગ અલગ મંગળા દર્શન ને શયન દર્શન ને ઘણા બધા અલગ અલગ દર્શન હતા, શૃંગાર દર્શન ને. એમાં મારા ફેવરિટ દર્શન આવશે હવે. પર્પલ કલરના વાઘામાં બહુ મસ્ત દર્શન હતા ભગવાનના, એ મનમાં વસી જાય એવા. પેલું કહે ને શ્રીનાથજીની ઝાંખી, તો વચ્ચે આ મેઇન નાનો કાનુડાનો ઝૂલો હતો અને બાકી અલગ અલગ શ્રીનાથજીની ઝાંખી હતી. ઉત્થાન દર્શન, ભોગ દર્શન અને આ છે મારા ફેવરિટ આરતી દર્શન. પર્પલ કલરમાં એટલા મસ્ત ભગવાન લાગતા હતા. અને આ શયન દર્શન. આજે સાતમ છે એટલે હજી થોડોક ઓછો ટ્રાફિક છે. આઠમના દિવસે તો પગ મૂકવાની જગ્યા ન હોય. ભાઈઓ માટે તો વચ્ચેનું મોટું ગ્રાઉન્ડ છે, બહેનો લાઇનમાં ચાલે એના માટે ગ્રીલ મૂકેલી છે કે વ્યવસ્થિત બહેનો ચાલે, ધક્કામુક્કી ન કરે. અને કાલે રથયાત્રા પણ અહીંયા જ પૂર્ણ થતી હોય છે. જુઓ કેવી મસ્ત લાઇટો ગોઠવેલી છે, કેવી મજા આવતી હતી લાઇટો જોવાની મને ને મારા પરમેશ્વરીને બંનેને. અને આ છે મસ્ત કૃષ્ણ સંદેશ પાછળ ચાલુ હતો અને આગળ રાધા કૃષ્ણની આખી છબી રાખેલી હતી. બહુ મસ્ત વસ્તુ હતી આ જોવાની. આ કંઈક નવું લાગ્યું આપણને અહીંયા. અને આવી ગયું આપણું સાવરિયા ઓટોના બેનર. તો ચબૂતરે આપણે આપણા સાવરિયા ઓટોના બેનર લગાડેલા હતા, સ્પોન્સરશીપ કરેલી હતી ત્યાં આપણે. તો આપણા નવા બિઝનેસને એડવર્ટાઇઝિંગ બી થઈ જાય અને સાથે સાથે સ્પોન્સર પણ થાય. જોકે અહીંયા આપણે પૈસા દઈએ બધા સેવામાં જ જાય છે, એ લોકો પોતે નથી રાખતા. તો ત્યાં મોટા મોટા ત્રણ બેનર હતા આપણા. તો યોગીબાઈએ બેનર સાથે ફોટો પડાવી લીધા કે જોવો આપણું બેનર છે એમ.
બેન જોતા હતા વાંચતા આવડે કે ન આવડે. ઓલરેડી આપણે ત્રણ બેનર ત્યાં લાગી ગયા અને સરસ ઘણી એડવર્ટાઇઝિંગ થઈ ગઈ. અહીંયાથી આગળ ગયા તો વળી પાછી મસ્ત મસ્ત ઝુમરવાળી લાઇટો આવી. અને લાલાના તો હિંડોળાના દર્શન હતા બધે. એટલા એક જોઈને એક ભૂલી, એટલા મસ્ત હિંડોળા શણગારેલા હતા બધે. અને પબ્લિક પણ ઘણું હતું. બસ છે કે આ ફોર વ્હીલવાળા ટ્રાફિક કરી દેતા હતા. ખરેખર આ ન હોવું જોઈએ. ફોર વ્હીલની નો એન્ટ્રી રાખે તો પબ્લિક હાલીને વ્યવસ્થિત જોઈ શકે. અહીંયા તો શંકર બાપાની સાથે સાથે કાનુડા ભગવાન બી ઝૂલતા હતા. તો આ જગ્યા બી બહુ મસ્ત નાનું એવું બનાવેલું હતું, પણ આમ આપણને જોવું ગમે એવું મસ્ત વસ્તુ હતી. અહીંયા ઝૂંપડી ને કાનો ને કૈલાસ પર્વત ને બધું. પછી અહીંયાથી રિટર્ન આવતા હતા તો આપણને અહીંયા મળી ગઈ મંડળી જોવા, તો મજા આવી ગઈ ઘડીક. મને બહુ ગમે જૂની રાસ મંડળી જોવી, નવા ડાન્સ કરતા. પછી આવી ગયા મેળામાં. મેળામાં બીજું તો કંઈ જોવા જેવું હતું નહીં, ખાલી બસ આ બેન મસ્ત ગીત ગાતા હતા અને ડાન્સ કરતા હતા, એ જ એન્જોય કરવા જેવું હતું. બાકી તો અહીંયા એન્જોય કરવા જેવું કાંઈ નહોતું. આપણે ગીત નહીં સંભળાવીએ, નકર પાછું કોપીરાઇટ થઈ જાય છે, એટલે આપણે ગીત મ્યુટ છે, ખાલી બેનના એક્સપ્રેશન જ જોવાના છે. મોનિકા my darling એવું ગીત ચાલતું હતું ત્યાં. બીજું કરે શું પબ્લિક આવીને, કારણ કે મેળાની તો જો આવી ગંધારી હાલત છે. મેળો આખો ખાલી છે, મોટી મોટી રાઇડ્સને મંજૂરી મળેલી નથી. આજે હતું કે મિકેનિક ચેકિંગ થઈ ગયું છે કે મંજૂરી આપશે, પણ હજી મંજૂરી આપી નથી સરકારે. તો અમારી yogiba કે મમ્મા મારે કે આની ઉપર ચાલવું છે. કીધું બેટા એ આપણા માટે નથી, ખાલી એ લોકોનું કામ છે મનોરંજન કરવાનું, તો આપણે જોઈ લેવાનું ખાલી. ત્યાંથી આવી ગયા બે બહેનોને રાઇડ્સમાં બેસાડવા. બચ્ચાની રાઇડ્સ ચાલુ હતી એટલે પરમેશ્વરી બાએ મોટર હલાવી લીધી અને યોગેશ્વરી બા પાછળ આ મિની ફજરમાં, ક્રોસ ફજરમાં બેસી ગયા. એના પપ્પા એની ડ્યુટી સંભાળી, મેં પરમેશ્વરી બાની. પરમેશ્વરી બા તો બે રાઉન્ડ માર્યા એકને એક રાઇડ્સમાં, એને ઉતરવું નહોતું, મજા આવતી હતી. ગોંડલના મેળામાં કોઈ ચકેડીમાં બેસવા માટે સ્પેશિયલ ધક્કો ખાવો નહીં. બાકી નાના મોટા સ્ટોલ છે, બહુ મોટું કાંઈ નવા સ્ટોલ નથી. અને આ મારું ફેવરિટ ફજર છે, હું તો ન બેસી શકું, પણ મારા યોગેશ્વરી બા દર વખતે આ ફજરમાં બેસે. એને જોઈને મને ખૂબ આનંદ થાય, મને એવું ફીલ થાય કે હું બેસી ગઈ એમ. કારણ કે નાના બચ્ચાના ફજરમાં આપણને બેસવાનું દે, મોટાના ફજર બંધ છે. તો આવી ગયા આપણે આપણી ઓફિસ પાસે. સાવળિયા ઓટો આપણું કોલેજ ચોકમાં જ છે, મહારાણાના પુતળાની સામે.
બિલ્ડિંગ મસ્ત સજાવેલું છે. આ બેનરની પાછળ જ આપણી ઓફિસ છે, પગથિયા અહીંથી ચડતા ઉપર. તો સાવરિયા ઓટોમાં તમે તમારી ટુ વ્હીલર બાઇક બુકિંગ કરાવી શકો છો આવતી સિઝન માટે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. Tata, bye bye.